સિહોર બસ સ્ટેન્ડ પાસે કારમુખા બની આવેલ ટ્રક પોલીસ કર્મચારીની બાઇક સાથે અથડાતા પોલીસ કર્મચારીનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ભાવનગર પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા જયરામભાઈ જોગદિયા પોતાના કામ સબબ સણોસરા ગયેલ, ત્યાંથી પોતાની બાઇક લઈ પરત આવતા હતા તે વેળાએ સિહોર બસ સ્ટેન્ડ નજીક સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલ ઇન્ડિયન ગેસ કંપનીનો ટ્રક પોલીસ કર્મચારીની બાઇક સાથે અથડાતા પોલીસ કર્મચારી જયરામભાઈ જોગદિયાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જેની જાણ સિહોર પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તે એના માટે સણોસરા એ મકાનના કામ સબબ ત્યાં સણોસરા ગયા હતા. સણોસરાથી પોતાનું કામ પતાવી ઘર તરફ આવતા હતા વચ્ચે તો બરાબર સિહોર બસ સ્ટેન્ડની ઢાળમાં જ તે ઇન્ડિયનની ગેસના બાટલી ભરેલી ગાડી હતી. મારા મારા ભત્રીજો જે આગળ જતો હતો, પાછળથી ગાડી અમને ઇન્ડિયન ગેસવાળા એના ઉપર ચડાવી દીધી અને જેના કારણે તેનું માથું છે આખું એ જોટામાં આવી જતા મહિલા દિલમાં, તો આખું માથું એનું ખોપરી ફાડી નાખી છે. અમે એનાથી એનો આ દુઃખદ નિમિત્તે અમને ખૂબ જ દુઃખ થાય અને એ સહન થાય નહોતું, પણ એ અમારા પરિવારને આ દુઃખદ આપત્તિ આવી પડી એ ભગવાન ઈશ્વર પરમ કૃપાળુ અમને અમારા પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ ઈશ્વરને પ્રાર્થના. અને એના આત્મા જ્યાં હોય ત્યાં એને સ્વર્ગમાં એને વાસ કરે, એને આત્માને શાંતિ મળે એવી પ્રભુને પ્રાર્થના.